હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો અમે જઈએ છીએ બાખલકા બલાડ દેવ માં ના દર્શન કરવા, એ પણ ચાલીને. તો આપણો વિડીયો પૂરો જોજો. ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને એક લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય બલાડ દેવમાં લખી દેજો. અને મારી સાથે કોણ કોણ છે હું તમને બતાવું. બે ભાઈબંધ જ છે, ખાસ પરમ મિત્ર અશ્વિનભાઈ છે. કેમ ભાઈ, મજામાં?
મજા હો પરત મજામાં.
તો વાંધો નહીં. જો
અમારે કેવો ભાઈ બને ભાઈ મોજ ન હોય તો શું હોય?
એમ જો કાંઈ ઘટે કાંઈ ન ઘટે. અને મિત્રો આ ખાસ આપણો જીગરજાન પરમ મિત્ર, ભલે આપણે એની સાથે ફોટા ન પડતા હોય પણ આમ તમે કહો ને એવો ભાઈબંધ છે. અને એમ બે જાય છે બલાડ દેવ માં ના દર્શન કરવા. તો વિડીયો પૂરો જોજો અને ધીમે ધીમે ચાલીને જઈએ છીએ. તો શું કેવું તમારું બીજું?
બીજું કાંઈ નહીં, મારા પારસભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
વાહ ભાઈ વાહ,
એટલે હું પ્રાર્થના કરું છું તમને બધાય યુટ્યુબ ફેમિલીને.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. જો કાંઈ ઘટે કાંઈ ન ઘટે એટલે એવું બધું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે અને દર્શન કરાવું તમને બલાડ દેવ માં ના. તો મિત્રો આપણે જતા હતા બાખલકા હાલીને અને આપણે આવી ગયા છીએ આપણા કાકાની વાડીએ. કેમ છે, મજામાં? મને
રૂપા કઈ કયો આનંદ મંગલ કયો.
કાંઈ વાંધો નહીં. આમ જો ટ્રેક્ટરથી આમ જો ખેડવા મળ્યા અગાઉ દીધા એવું છે, કાંઈ વાંધો નહીં. એમ જો અમે જઈએ છીએ બાખલકા હાલી અને મેં કીધું મુનાક્કા પાસે આંટો મારી. જો અમારા અશ્વિનભાઈ છે, મુનાક્કા છે, અને હવે જઈએ છીએ બાખલકા હાલી. એટલે વિડીયો પૂરો જોજો, મજા આવશે. ચાલો જો આ ખેતર છે, જો સરસ મજા, પવન આવે છે, કાંઈ ઘટે નહીં એવો. અને જો તમે ટ્રેક્ટર જો, હા કાકાનું ટ્રેક્ટર. આ છે અમારા અશ્વિનભાઈ અને આ છે અમારા મુનાક્કા. એટલે કાંઈ વાંધો નહીં, વિડીયો જોતા રહીજો, મજા આવશે. તો મિત્રો અત્યારે અમે બળિયાવળ પહોંચ્યા છીએ, હું ને અશ્વિનભાઈ બે. અને જો સરસ મજાનો કાંઈ ઘટે નહીં એવો નજારો છે અત્યારે. જય હનુમાનજી મહારાજ. એટલે સરસ મજાનો જો હું ને અશ્વિનભાઈ બે જઈએ છીએ. અને આજે પવન બહુ વધારે છે એટલે મજા આવે છે, ગરમી નથી થતી. એટલે અમે ત્યાં ટાટાપુરના હાલીને જઈએ છીએ પાંચ વાગ્યે, કારણ કે પછી તડકાનું ન હાલે કે કાં અશ્વિનભાઈ,
હા, તડકાને ઉનાળે નો મજા આવે હાલી જ આવે.
પછી હાવ થાકી જાય કા
એટલે અમે બે ભાઈ બહેન હોય મોજ કરતા કરતા વૈયા જઈએ.
વહી આવી.
હા,
એટલે મોજ આમ જો આ રસ્તામાં કોઈ નહીં હો, એમ બે કાંઈ વાંધો નહીં, પણ મજા આવશે. અને જો તમે સકલાનો અવાજ આવે જો જો કઈ ઘટે. આપણે અવડા અવડા ઝાડવા થઈ જાય ને અમારા સ્થળ ઉપર જીવદિયાના, એટલે સરસ મજાના જો કેવા પક્ષી બોલે, કેવા પક્ષી રે આમાં. એટલે પક્ષી રહેતા થઈ જાય. એટલે અમે મહેનત કરી છે પણ
મારા પારસભાઈને ફૂલ સપોર્ટ કરજો.
સફળતા મળશે ખરી, પણ કાંઈ વાંધો નહીં. વિડીયો પૂરો જોજો અને બલાડ દેવ માં ના દર્શન કરાવીશ. ચાલો બહુ બોલવું નહીં, થાકી જાય કા, કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ અને રસ્તામાં છે ને જો કેરી આવી ગઈ છે, કેરી. હાલો કેરી આવી ગઈ, કેરી એમ જો આંબા કેરી એમ જો જો તેમ કઈ ઘટે કેરી આવી ગઈ, કઈ ઘટે નહીં એમ જો. કેટલા બધા આંબા છે જો તમે, ઘણા બધા આંબા છે જો તમે. સરસ મજાની કેરીઓ છે, કઈ ઘટે નહીં એવી. અને અમારા અશ્વિનભાઈ આગળ હાલીને જાય છે અને હું પણ જાઉં છું. એટલે સરસ મજાની કેરીઓ છે ને આમ કઈ ઘટે નહીં એમ જો. વાડીનું વાતાવરણ સરસ મજાનું, જો કઈ ઘટે કેરી? જો કેવા ઝુમખા છે જો તમે, કાંઈ ઘટે નહીં એવા ઝુમખા છે જો. સરસ મજાની કેરીઓ છે, કાંઈ ઘટે નહીં એવી. એટલે કેરીનું કેરી ખાવાનું મન તો ઘણું થાય કા અશ્વિનભાઈ, પણ કોકની વડીમાં જાવું કેમ? કાંઈ વાંધો નહીં. તો સરસ મજાના પોપૈયા છે, કેરી છે, આ કંઈક આવો વાડીનો નજારો છે અને એમ જાય છે. એટલે કાંઈ વાંધો નહીં, કેરી લઈ આવશું આપણે. એટલે એવું બધું છે. તો સરસ મજાનો વાડીનો નજારો જો તેમ કઈ ઘટે? કાંઈ ન ઘટે. વાડીએ તો ફૂલ મોજ આવે મિત્રો, કોને ન મજા આવે કેજો. અને કેરી કોને નથી ભાવતી એ પણ કેજો, અમને તો બહુ ભાવે. તને ભાવે?
કેરી ખાવાની બહુ મજા આવે પારસ.
હે કેમ
આજે તું કરે મીઠું મરચું કેરી બહુ મજા આવે ખાવાની.
મીઠું મરચું?
અને કેરી જેને જેને ખાધી કોમેન્ટમાં લખીને મોકલી દેજો.
વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. હાલો બધા મોકલી દે. અને આ જો આ શેનું ઝાડ છે? આ છે પપૈયાનું ઝાડ છે જો, પપૈયાનું ઝાડ છે જો. કાંઈ વાંધો નહીં, વિડીયો પૂરો જોઈશો, મજા આવશે. આવી મોજ કરતા કરતા જઈશ એમ બે. હવે થોડો ખટકો રાખીને કે પોકશું નહીં, બરોબર?
એક મિત્ર હારે ઊભા રહી ગયા વાત અમારે વાતોમાં જામી ગઈ.
હા
અમારા કાકા થાય, આમ અમારો મિત્ર થાય,
હા, આમ મિત્ર પણ દેશી મળે એટલે અમારો, એટલે મુનાકા સાથે ઘડીક ઉભા રહ્યા હતા.
પણ એની હારે અમને બહુ મજા આવે.
દેશી મળે અને તમે આમ જો નજારો જો વાડીનો, કાંઈ ઘટે?
અમને મુનાકાએ ફૂલ તાણ કરીને અમને પાણી પીવા બોલાવી એટલે અમારે જવું પડ્યું.
હા એમ એટલે પછી ગયા એમ બે, એટલે એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં, એમ મજા આવશે અને આવી મોજ કરતા કરતા જવાનું છે. વિડીયો પૂરો જોજો. તો મિત્રો જો સરસ મજાનું કાચરાનું ઝાડ આવી ગયું છે, આંબલે જેને આંબલી જેને કેવી આપણે. જો અહીં કાચરા દેખાય છે કે નથી દેખાતા? એવું છે કે દેખાતા નથી, નકર હું તમને દેખાડું. જો દેખાય, જો જો દેખાણા કાચરા સરસ મજાના છે, કાંઈ ઘટે નહીં એવા. કેવી લુમખું દે. જો આંબલી કેવી ને આપણે આંબલી ઈવડે કાચરા છે. અને તમે વાડીનું વાતાવરણ જોવો, કાંઈ ઘટે નહીં એવા લીમડા છે સરસ મજાના. જો એમ બે હાલીને જાય છે ને પવન કેવું ઉડે છે. આમ પણ મિત્રો છે ને જો અત્યારે પવન સિક્કી બહુ બહુ મેલાય છે. જો દેખાડી તમને પવન સિક્કી, સરસ મજાની પવન સિક્કી અમારા પણ એરિયામાં આવી ગઈ છે. નકર આમ પહોંચી નહીં કાં અશ્વિન? હવે બધા પવન સિક્કી નખાવા માંડ્યા છે, પણ કાંઈ વાંધો નહીં. હા આમ પાય કાચરી આવી જોઈએ. જો આ કાચરી આવી, નથી કાંઈ કાંઈ વાંધો, આપણે આપણે કોકની વાડીમાં પાછું ખાવા ન જવાય કા. આ તો ખાલી તમને દેખાડવી છે મિત્રો. કોબી આવી છે રસ્તામાં પણ હુકાઈ ગઈ છે. જો તો કોબી હુકાઈ ગઈ છે, કેટલી બધી કોબી છે. ઓઇલ પા લીલી છે થોડીક, આ કોબી હુકાઈ ગઈ છે જો તમે. પણ કાંઈ વાંધો નહીં, હુકાઈ ગઈ છે. પણ અશ્વિનભાઈ થાકી ગયા છો?
ના ના ભાઈ, તમે મિત્રોને કોઈ બી દેખાય તો એની ઘડી ઊભા રહી છે.
ના ના, એ આપણે તો આપણે ચાલીને જવાનું છે એટલે થોડીક ઉતાવળ રાખવી પડે. એટલે એવું બધું છે ને, જો કોઈ બી હુકાઈ ગઈ છે કાંઈ વાંધો નહીં,
ખેડૂતને પછી નુકસાની ગઈ, બિચારાને પાણી પાણી વયું ગયેલું હશે કુવામાં.
એ વાત બરોબર છે. એ વાત તો સો ટકા છે, નકર તો સરસ મજાની કોબી લીલી ન થાય કા.
હમ
એટલે એવું બધું છે. તો
હા, વાતાવરણ મસ્ત છે.
વાતાવરણ એટલે કઈ ઘટે નહીં એવું, કારણ કે નકર અમે હાલીને જાય ને એટલે બહુ ગરમી થાય. પણ આજે પવન જ એવો કંઈક ઉડે છે એટલે એમ માતાજીની દયા છે, કાંઈ એને ખબર છે કે આ
હા, મારા ભક્તો હાલીને આવે છે.
એ વાત બરોબર છે. કાંઈ વાંધો નહીં, વિડીયો પૂરો જોજો, મજા આવશે.
એ પાછા બે પરમ મિત્ર ખાસ.
હા, પરમ મિત્ર ખાસ જીગરજાન દોસ્ત,
અમે અમે નાને ત્યારે કોઈ જ બાજા નથી થયો.
હા એ વાત તો બરોબર છે.
આવા તમારી પાસે ભાઈ બન હોય તો કોમેન્ટમાં લખીને મોકલી દો.
હા, બાંધેલા ન હોય, નકર અમુક અમુક મિત્રો હોય નાની નાની વાતમાં બાંધે. પણ મિત્રો
અમે બે મિત્ર છે કોઈ બાજા જ નથી. અમે ખાવ નાનપણથી હારે રહી, અમે સમજણા છે ને તૈયું ના.
એ વાત બરોબર છે, કારણ કે આ પણ ઘણા બધા મોલ આવે છે, કઈ ઘટે નહીં એવા. એટલે કુદરતી દ્રશ્યનો આનંદ ભરપૂર માણીએ છીએ. સરસ મજાનો કુદરતી પવન પણ આવે છે. અને હું તો બધા લોકોને એવી સલાહ દઈશ કે વૃક્ષ વાવજો, કારણ કે વૃક્ષ છે તો વરસાદ આવશે, પક્ષી આવશે. ને સરસ મજાનો જો કાંઈ ઘટે કુદરતી નજારો જોવો તમે. આ બધા લીમડા છે જોવો તમે, કેવો સાયડો એનો જોવો તમે. અને આગળ જોવો તડકો. અને જો તમે વૃક્ષ વાવશો તો આવો ફાયદો મળશે, આવો સાયડો છે. અને નહીં વાવો તો જોવો તમે તડકામાં ચાલીને જવું પડશે. એટલે એવું બધું છે, પણ કાંઈ વાંધો નહીં, વિડીયો પૂરો જોજો પાછા. તો મિત્રો અત્યારે અમે બાખલકા પહોંચી ગયા છીએ અને તમે નજારો જોવો સરસ મજાનો બ્લાડ દેવાનો જો તમે કાંઈ ઘટે જો સરસ મજાની ધજા. હું ને અશ્વિનભાઈ બે પહોંચી ગયા છીએ, તો તમને દર્શન કરાવશું બ્લાડ દેવમાંના. અને સરસ મજાનું કમેન્ટમાં જય બ્લાડ દેવમાં લખી દેજો. અને પવન કેવો આવે અશ્વિનભાઈ?
બહુ મસ્ત, અહીંયા વધારે આવે છે રસ્તા કરતા પણ.
કાંઈ ઘટે કાંઈ ઘટે એવો પવન આવે છે? એટલે જો સરસ મજાનો પવન આવશે, કાંઈ ઘટે નહીં એવો જો નજારો જો. ચાલો હું બ્લાડ દેવમાંના તમને દર્શન કરાવું. જય બ્લાડ દેવમાં. તો મિત્રો આપણે બ્લાડ દેવમાંના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને આપણે લઈ લીધું છે શ્રીફળ. તો ચાલો હવે માતાજીને આપણે શ્રીફળ ધરી દઈએ. એટલે જય બ્લાડ દેવમાં. તો અશ્વિનભાઈ પણ શ્રીફળ લઈ લીધું છે અને અમે બે ભાઈ શ્રીફળ વધારી લેવી. જય બ્લાડ દેવમાં.
મિત્રો, અત્યારે અમને અમારા વિપુલભાઈ લેવા આવી ગયા છે. અમે અમે બે તમે દર્શન કર્યા છે અને કમેન્ટમાં જય બ્લેડ દેવમાં લખવાનું ભૂલતા નહીં. અને હવે જઈશું ઘરે. અને જો અમારા વિપુલભાઈ લેવા આવી ગયા છે અને થોડાક ફોટોશૂટ કર્યા. બાકી તમે કાંઈ કહેશો?
લાઈક અને ફોલો કરી દેજો પારસભાઈની આઈડી.
વાહ વાહ ભાઈ વાહ, લાઈક ફોલો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કરી લીધા છે અને હવે સનસેટ પણ થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો આપણો વિડીયો પૂરો જોઈશું, હવે જઈશું ઘરે, એટલે એવું બધું છે. હાલો હવે ભાગું ને ઘરે. તો મિત્રો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.